કેમ છો વડીલો? આજે આપણે હેને નવા હોસ્પિટલના ઉદ્ઘાટનમાં આવી ગયા હતા અને મફતની આઈસ્ક્રીમ ખાવા પણ આવી ગયા હતા. મારા ભાગમાં એક જ આવી. પછી આપણે આવી ગયા હતા મારા ભાઈના ભાભીના શરીમતમાં અને ત્યાં આપણે હેને જમણવાર રાખ્યો હતો, એટલે તો આપણે આવ્યા હતા. બાકી આપણે આવવાનો કાંઈ શોખ હતો નહીં, બાકી તો બાપાનું હગું નિભાવવા આવ્યા હતા. પછી એને 12 વાગ્યા પછી 2 વાગી ગયા અને 2 વાગ્યા પછી અમે નીકળી ગયા જમવા માટે કે ભાઈ જાઓ જમી આવો. અમે આવી ગયા અમારા તળપદા કોળી પટેલની વાડીમાં અને ત્યાં પછી થાળીઓ લઈ લઈને અમે હાલતા થઈ ગયા. અને જેને પહેલો વારો આવે એનો, એ ભાઈ આ કરી આ કરી આ કરી જો, પહેલો વારો મને આવવા દેજો. એમ અમને એમ થતું હતું અમારે પહેલાં કોઈ નથી આવ્યું, પણ એમ પહેલાં આવી આવ્યા એવું લાગતું હતું, પણ એની પહેલાં અમારે પહેલાં કેટલે આવી ગયા હતા. એમે પોતપોતાની થાળી લઈને બેસી ગયા હતા અને જમીન પછી પાછા એને જે જગ્યાએ હતા એની જગ્યાએ પાછા આવી ગયા. અમારી મંડળી આટલી બધી લાંબી હતી કે એને નામ નહીં આવડતા એટલા બધા જણા હતા. આ બધા એમાં બેઠા હતા અને સુખ દુઃખની વાતો કરતા હતા અને પછી વળતા અમે ઘરે જવા માટે તૈયાર થઈ ગયા હતા. આવા કામ થઈ ગયા હતા, અચાનક પંચર થઈ ગયું યાર ટેમ્પામાં. હવે શું કર્યું યાર? પછી હાલો ટાયરે આપણે આવી ગયો. આ બે જણ લઈને વિયાયા છે, આ બેને મોકલ્યા હતા અને વિયાયા. હવે બસ હવે એને ટાયર એક ફિટ કરી દેવાની, બસ એટલી વાર છે. અને હાલો પછી ટાયર ફિટ થઈ જાય પછી આપણે જોવી. આ અમારા રેફડા ગામનો પાક્કો મકાન, પાકું મકાનનો પાકો રસ્તો છે.
વડીલો, અત્યારે હું ને અહીંયા આમ તો આપણે ઓલી જે જગ્યા છે ને, નાળું બનાવ્યું ને એ જગ્યાએ આવ્યો હતો, તે મને કંઈક અચાનક કંઈક આવી વસ્તુ જોવા મળી છે. એ હવે આ શું છે હવે કાંઈ ખબર નહીં. લગભગ અહીંયા કંઈક છે ને મારા બાપાએ હોળી બનાવવાનું કંઈક કર્યું લાગે છે. આટલામાં આવું બધું કહી દીધું છે. હાલો ને જે કરે તમ તાર સારું જ કરે છે, તમ તાર જોયા રાખી કેમ થાય છે. પણ મને આમ એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો એકદમ જોઈને આ વળી. મેં કીધું શું છે? હું બસ આંટો મારવા આવ્યો હતો આ બાજુ કે ભાઈ થોડુંક વાડીમાંથી ખડ લેતો હું અને લેવા જવો જ છું. તો સારું સાંજ પડી ગઈ છે અને સારું, જય માતાજી મિત્રો.